અર્થ પ્રકરણ આવ્યું, આગળ ધ્રુવ ચરિત્ર આવ્યું. ધ્રુવ ચરિત્ર જેમ આપ બધા કથા જાણો છો એમ, પિતા છે ઉત્તાનપાદ, મનુના પુત્ર ઉત્તાનપાદ અને પ્રિયવ્રત, એમાંના એક પુત્ર ઉત્તાનપાદ અને એને બે રાણી છે, સુરુચિ અને સુનીતિ. આધ્યાત્મિક અર્થ કરો તો પ્રત્યેક જન્મ લેનારો વ્યક્તિ ઉત્તાનપાદ છે. જેના પગ ઉપર હોય ને માથું નીચે ઉત્તાનપાદ. પ્રત્યેક જન્મ લેનારો જીવ ઉત્તાનપાદ. અને જન્મ લે એટલે બે રાણી બે સામે આવે, એક સુરુચિ અને બીજું સુનીતિ. એક ઈચ્છાનો માર્ગ, એક ધર્મનો નીતિનો માર્ગ. પ્રસિદ્ધ કથા છે, સુરુચિ માનીતી છે, સુનીતિ અમાનીતિ છે. બંનેને એક એક પુત્ર છે. સુરુચિને, રુચિવાળા વ્યક્તિને હંમેશા ઉત્તમ જોઈએ, નવું શું, લેટેસ્ટ શું, એટલે પુત્ર છે ઉત્તમ. અને નીતિવાળો શાશ્વતતાનો વિચાર કરે કે શાશ્વત શું રહેવાનું છે, એટલે પુત્ર છે ધ્રુવ. એક વાર બંને બાળકો રમી રહ્યા છે અને ઉત્તમ દોડતો દોડતો જઈ કૂદકો મારીને પિતાના ખોળામાં બેસી ગયો સિંહાસન પર. આ ધ્રુવને થયું કે મારો ભાઈ બેઠો તો હું બેસું, અને એ પણ જ્યાં જવા જાય ને બેસવા જાય એટલામાં દોડતી સુરુચિ આવી, હાથ પકડ્યો ધ્રુવનો, ખેંચ્યો, ફેંક્યો ધ્રુવને, દૂર જઈને પડ્યો. પિતાના ખોળામાં બેસવું છે, જા વનમાં જા, તપ કર, ભગવાનને પ્રસન્ન કર, અને ભગવાન પ્રસન્ન થાય ને તો માંગજે કે તું મારી કુખે જન્મ લે તો જ પિતાના ખોળામાં બેસી શકે. આઘાત લાગ્યો ધ્રુવને, રડતો રડતો પોતાની માં સુનીતિ પાસે આવ્યો અને આખું વૃત્તાંત કહ્યું કે આમ થયું. આ સુનીતિ છે. સમજદાર વ્યક્તિઓ સંઘર્ષને ટાળતા હોય છે. સુનીતિ કે જો બેટા, સાચા અર્થમાં કહું ને તો એ તારી માં માં નથી સુરુચિ, આજે તારી ગુરુ બની ગઈ છે. અરે એને તો આમ કહ્યું કે વનમાં જા, તપ કરને ભગવાન પણ. હા બેટા, આજ સુધી જે વાત મેં તને ન કહી એ વાત તારી સુરુચિ માએ તને કહી છે. અરે એને એવું તે શું કીધું? સુનીતિએ કહ્યું, જો બેટા, ઈશારો એ કર્યો છે તને કે બેસવું હોય તો એવા ખોળામાં જઈને બેસ કે જ્યાંથી ક્યારે કોઈ ઊભો ન કરી શકે. આ ખોળો આજે છે અને કાલે નહીં રહે. જો बैठना ही है तो ऐसी जगह जाकर बैठो जहां से तुझे कोई खड़ा न करे। जा भगवान को पाने जा, क्योंकि जगत में जीवन में पाने जैसा कोई है तो वो भगवान है। क्यों? क्योंकि बाकी जो कुछ पाएगा वो खो कर जाएगा। एक परमात्मा ऐसा है जो पाकर कभी जाता नहीं है, वो तुम्हारा हो जाता है, वो खुद स्वयं रूप बना देता है।
બળ મળ્યું, નીકળ્યા ધ્રુવજી. આજે પાંચ વર્ષના છોકરાને આપણે ઘરના ઝાપાની બહાર ન જવા દઈએ, અને આ સુનીતિ વનમાં તપ કરવા જવા દે છે. એટલે જ સાહિત્યકારો કહે ને વિચારકો કહે કે જે સમાજમાં આદર્શ માતાઓ હશે ત્યાં મહાપુરુષોની ક્યારેય કમી નહીં આવે. નીકળ્યો છે ધ્રુવ. નારદજીને ચિંતા થઈ કે આ ક્યાંક આવેશમાં આવીને જાય છે તો ખરા, પણ પછી પાછો ગભરાઈ જશે ને પાછો આવશે તો તપ અધૂરું રહી જશે. પરીક્ષા કરો. ડરાવ્યો ધ્રુવને, જો ધ્રુવ, ત્યાં તો હિંસક પ્રાણીઓ હશે, પશુઓ હશે, મારી નાખશે જંગલમાં તને. હવે તો પામવા છે તો પરમાત્માને પામવા છે. દ્રઢતા જોયું ધ્રુવની અંદર. નારદજીને થયું કે આ દ્રઢ ભક્ત છે, એટલે દ્વાદશાક્ષર મંત્ર આપ્યો. અને દ્વાદશાક્ષર મંત્ર આપ્યો. હવે તો ગુરુ મળ્યા ને મંત્ર મળ્યા. અને કહ્યું ક્યાં જઈને તપ કરું? તો કહ્યું કે યમુનાજીના તટ પાસે મધુવન નામનું વન છે, સન્નિહિતો હરિહિ, જ્યાં સદા પરમાત્માનો વાસ છે. વિચાર કરો, જો આપણે ત્યાં કલ્પ ભેદની વાતો. હવે ધ્રુવજી કોણ છે એમ જોવા જાઓ તો સૃષ્ટિના સર્જનની ચોથી પેઢી કહેવાય. જો બ્રહ્માજી નાભિકમળમાંથી, પછી બ્રહ્માજીમાંથી મનુ, મનુમાંથી ઉત્તાનપાદ અને ઉત્તાનપાદના ધ્રુવ, ચોથી પેઢી સર્જનથી. પણ શું કહે છે નારદજી? મધુવનમાં જા, ત્યાં હરિનો વાસ છે. અને મંત્ર કયો આપ્યો? ઓમ નમો ભગવતે. હવે વાસુદેવાય નામ ક્યારે પડ્યું પ્રભુ? વસુદેવના પુત્ર થયા એટલે વાસુદેવ. અને આ તો સૃષ્ટિ સર્જનની ચોથી પેઢી છે, તો વાસુદેવ ક્યાંથી આવી ગયા? તો કહ્યું આ તો કલ્પ ભેદથી સર્જન થાય છે. અને જ્યારે કલ્પનું સારસ્વત કલ્પની જે કથા છે, એટલે જ આટલા સત્તર પુરાણોમાં જુદી જુદી કથાઓ તમને જોવા મળશે. તમને થાય કે એક જ આ ગોવર્ધન યાગની લીલા અહીંયા જુદી, અહીંયા જુદી, અહીંયા જુદી, આવું કેમ? કારણ કે જુદા જુદા દરેક કલ્પમાં દ્વાપરમાં કૃષ્ણ અવતાર થાય, દરેક કલ્પમાં ચોવીસ અવતાર થાય અને એ આ બધી લીલાઓ કરે. પણ પૂર્ણ પુરુષોત્તમ એ સારસ્વત કલ્પના દ્વાપરમાં પ્રગટ થયા હતા. એટલે આપણે ત્યાં આરાધ્ય કોણ છે? સારસ્વત કલ્પમાં પ્રગટેલા પ્રભુ, દ્વાપરમાં પ્રગટેલા પ્રભુ. એ પૂર્ણ અવતાર માનવામાં. બાકી દરેક કલ્પના દ્વાપરમાં કૃષ્ણ અવતાર થાય છે, પણ એ પૂર્ણ અવતાર નથી હોતો, એ અવતાર હોય છે, અવતારી પોતે નથી હોતો. એટલે આ સત્તરે પુરાણોમાં જુદી જુદી જે કથાઓ છે, મહાપ્રભુજી કહે કલ્પ ભેદથી સમજવું કે આ જુદા જુદા કલ્પોની કથાઓ છે. તો અહીંયા આ તો એક એક બહુ મુદ્દાની શાસ્ત્રની વાત નીકળી તો સમજાવવાનો પ્રયાસ કર્યો. હવે તો ધ્રુવજીને મંત્ર મળ્યા, ગુરુ મળ્યા અને સ્થાન મળ્યું, અને મંત્રનો જાપ કરતા કરતા ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તપ કરવા લાગ્યા, કેવલ ફલાહાર કરે, યમુનાજીના જલના પાન કરે, ફલાહાર પણ બંધ કર્યું. હવે તો કેવલ યમુના જલના પાન કરીને ધ્રુવજી તપ કરે છે. હવે તો જલ પણ છોડ્યું, હવાનું ભક્ષણ કરે એ પણ છોડ્યું. એક જ આત્મા સર્વમાં વ્યાપ્ત છે અને સર્વાત્મ ભાવ સિદ્ધ થયો ધ્રુવજીને. અને સર્વાત્મ ભાવ થયો તો એક જ આત્માનો વિસ્તાર છે. પોતે પોતાના શ્વાસ રોક્યા, ત્રિલોકના શ્વાસ રોકાવા લાગ્યા. ઇન્દ્ર ગભરાયો, ક્યાંક મારું કોઈ ઇન્દ્રાસન ન લઈ લે. દોડતા દોડતા પરમાત્મા પાસે આવ્યો. પ્રભુ કહે, આ ઇન્દ્રાસન માટે નહીં, મારો ભક્ત મારા માટે તપ કરી રહ્યો છે. ધ્રુવજીના ધ્યાનમાં આવ્યા પરમાત્મા, અંદર આત્મામાં આનંદ આનંદ વ્યાપી ગયો. ચતુર્ભુજ નારાયણે ધ્યાનમાં દર્શન આપ્યા, પણ થોડી વારમાં પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા, વિવળ થઈ ગયા ધ્રુવજી. એકદમ આંખો ખોલી અને જે ધ્યાનમાં હતા એ સામે ઉભેલા દેખાયા. वही नारायण के दर्शन ध्रुव जी को अपनी आंखों के सामने होने लगे। नेत्र भराए ध्रुव जी के। बोलना चाहते हैं ध्रुव जी पर बोल नहीं पा रहे। और प्रभु के हाथ में जो शंख था, शंख लेकर ध्रुव के गाल पर लगाया परमात्मा। और जहां गाल पर लगाया, वाणी स्फुटित हुई, योऽन्तः प्रविश्य मम वाचमीमां प्रसुप्तां संजीवयत्यखिल शक्ति धरस्वधाम्ना अन्यांश हस्त चरण श्रवणत्व गादिन प्राणान नमो भगवते પુરુષાય તુભ્યમ. પ્રભુ, સ્તુતિ પણ હું નથી કરતો, આપ જ બોલાવડાવો છો. દર્શન પણ હું નથી કરતો, જોવાની શક્તિ તો આપની જ છે. આ જે કાંઈ પણ અમે કરીએ છે એ ખરેખર એના મૂળમાં બળ રૂપે તો આપ જ છો. એટલે પુષ્ટિ માર્ગમાં એક શબ્દ એમ વાપરીએ છે, હું સેવા કરું છું, મેં સેવા કરી એમ નથી કહેતા. અમારે ત્યાં ઠાકોરજી કૃપા કરીને સેવા અંગીકાર કરે છે. અમારે ત્યાં પ્રભુ સેવા લે છે, આપણે કરી નથી શકતા હોતા. પ્રભુની ઈચ્છા હોય ને તો જ સેવા અંગીકાર થાય. આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં આવે છે ને, શેઠ પુરુષોત્તમ દાસ, અને એમને એસી વર્ષના થઈ ગયા, વૃદ્ધ થઈ ગયા, એટલે એના દીકરા ગોપાલદાસને એમ થયું કે હવે પિતાજી ઘરડા થયા છે એટલે હવે હું અપરસ કરીને સેવામાં જાઉં, કારણ કે હવે ચાલી ફરી બહુ નહીં શકે. શંકા થઈ અને અપરસ કરીને જ્યાં આવ્યા અને જુએ છે તો વીસ વર્ષના યુવાન પુરુષોત્તમ દાસ દેખાય છે. આંખ મસળીને જુએ કે આ સ્વપ્ન છે કે સાચું છે? થયું કે સેવામાં કરનાર સેવા કરનારો ગરડો થોડી થાય. ભાવપ્રકાશમાં બહુ સુંદર વાત હરિરાયજી લખે છે, લખે છે ને કહે છે, શું ગોપાલદાસ એમ માને છે કે યુવાનીથી સેવા થાય? શું ગોપાલદાસ એમ માને છે કે ધનથી સેવા થાય? શું એમ માનો છો કે મોટા ઘરથી સેવા થાય? કોઈ એમ માને છે કે વ્યવસ્થાથી સેવા થાય? ના, આ કશાથી સેવા નથી થતી. સેવા તો એ જ કરી શકે છે જેની પાસે ઠાકોરજી સેવા લેવા માંગે છે. પ્રભુની ઈચ્છાથી સેવા થાય છે, આપણી વ્યવસ્થાઓથી નથી થતું. કારણ કે દુનિયામાં વ્યવસ્થાઓ તો ઘણા પાસે છે, પણ દરેકને ત્યાં ઠાકોરજીની સેવા નથી. જો વ્યવસ્થાઓથી જ થતું હોત તો વ્યવસ્થાએં તો પ્રભુને બહોતોં કો દી, પર કહાં કર પાતે.
સેવા તો વહી કર પાતા. તમારી અંદર ઈચ્છા આવી ને તો એમ ન માનતા કે તમારી ઈચ્છા છે, એમ માનજો હવે ઠાકોરજીની ઈચ્છા છે કે તું હવે પુષ્ટાઈને સેવા કર, હવે તું મને ભોગ ધર. જ્યારે આવું માનશો ને તો તમને એમ થશે પ્રભુએ મને આજ્ઞા કરી, પ્રભુએ ઈચ્છા કરી, એનો આનંદ જ જુદો હશે. અને એ જે આનંદ છે એ અવર્ણનીય આનંદ છે, સુંદર. કેમ કે કરનારા અને ચલાવનારા તો એ જ છે. શ્વાસ પણ શું આપણે લઈએ છીએ? દસ પ્રાણાયામ કરવાનું કહું તો થાકી જાઓ. જન્મ્યા ત્યારથી શ્વાસ લો છો, થાક લાગ્યો? એમ થાય કે આટલા સાહીઠ વર્ષથી શ્વાસ લઉં છું, લાવ ને અડધો કલાક આરામ કરી લઉં, કાયમનો આરામ થઈ જાય કે નહીં? આ તો ચાલી રહ્યું છે, દેખાઈ રહ્યું છે. તમને કહો અડધો કલાક આ જુઓ તો થાકી જશો, પણ જન્મ્યા ત્યારથી જોઈ રહ્યા થાકતા નથી. જ્યાં જ્યાં તમારો પ્રયાસ આવે છે ત્યાં તમને પરિશ્રમ જેવું લાગે છે. બાકી ચેતના તો જોવાની જુદી છે, સાંભળવાની જુદી છે, બોલવાની જુદી છે. કે અડધો કલાક આ બોલ તો થાકી જાઓ. તમારો પુરુષાર્થ જોડો એટલે કે તમારો ઈગો જ્યાં જોઈન્ટ થાય છે ત્યાં તમારા સામર્થ્ય જેટલું જ થઈ શકે છે, અને જ્યાં તમારો ઈગો નથી હોતો ત્યારે આત્માના બળ જેટલું થઈ શકે છે. એટલે જ્યારે શક્તિ વધારવાનું માણસના સામર્થ્યમાં આડે એનું હું પણ જ છે, એનું ઈગો છે. હું જોવાનો છું, હું બોલવાનો છું, હું કરવાનો છું. જ્યાં આ આવ્યું, હું આવ્યો એટલે લિમિટેશન આવી ગયું. અને જ્યાં હું હટી ગયો ત્યાં પરમાત્માનું બળ કામ કરતું હોય છે, ત્યાં પરમાત્માની શક્તિ કામ કરતી હોય છે. એટલે કહ્યું સેવા તો ઠાકોરજી લે, એ કોઈ યુવાનીથી થોડી થાય, એ કેવું કે ધન અને વ્યવસ્થાથી થોડી થાય, એ તો પ્રભુએ જગાવેલી ઈચ્છાથી થાય છે. આગળ ભક્તોને આશ્રય માંગ્યો છે મહાપ્રભુજી, એટલે કહે કે ધ્રુવજી જેવા તો તપ કરનારા ઘણા હતા, પણ ધ્રુવજી પર આટલી જલ્દી કૃપા કેમ થઈ? ધ્રુવ પરાશરાભીષ્ટ દે. યમુનાષ્ટકમાં કહ્યું ને, ધ્રુવજીને પણ ફળ આપનારા યમુનાજી જ છે. કારણ કે નિત્ય યમુના જલના પાન કરતા અને યમુનાજીની કૃપાથી તનુ નવત્વ મેતાવતા, તનુ નવત્વના દાત્રી શ્રી યમુનાજી છે. તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુરસૂતે સદા, પહેલું ફળ સમસ્ત દુરિતક્ષયો, બધા પાપ જાય. ભવતી વય મુકુંદે રતિ, પ્રભુ મેં પરમ પ્રેમ જાગતા હૈ. તયા સકલ સિદ્ધયો, સકલ સિદ્ધિ કા દાન શ્રી યમુનાજી કરતી હૈ. મુરરી પુષ્ટ સંતુષ્ટતી, પ્રભુ કો પરમ સંતોષ હોતા હૈ. સ્વભાવ વિજયો ભવે વદતિ વલ્લભ. એટલે જ વૈષ્ણવે નિત્ય યમુનાષ્ટકના પાઠ કરવા. એક નિયમ જ હોવો જોઈએ, રોજ કમથી કમ એક યમુનાષ્ટક તો કરવાનો જ. ભાગ એમ કહેવાય કે ભાગવતમાં જ્યારે આવો ને ત્યારે કોઈ એક નિયમ લઈને જરૂર જવું. હવે બોલો, અઘરો નિયમ આપો કે સહેલો આપો? તમે કહો એવો તમને આપો.
બીજું તો કાંઈ નહીં, પણ એક યમુનાષ્ટક નક્કી કરીને જશો ને કે ભલે દિવસે, સાંજના, રાતના, મને જ્યારે પણ અનુકૂળતા આવશે પણ દિવસમાં એક યમુનાષ્ટક જરૂર કરીશ. શ્રી યમુનાજીની કૃપા થશે ને તો સકલ સિદ્ધિ હેતુ મુદા, સકલ સિદ્ધિની પ્રાપ્તિ થઈ જશે. એટલે ખાસ, એટલે જે પાછા પાંચ ને સાત કરતા હોય એ એક ના કરવા લાગતા કે જે જે એક જ કહ્યું છે, જે નથી કરતા એના માટે એક છે. આ તો ઘણી વાર લોકો આજે તો બહુ મોટી કૃપા થઈ ગયા, રોજ અગિયાર કરી કરીને થાકી ગઈ હતી, જે જે છૂટ આપી હતી, આવું ના થઈ ગયું. એટલે જે સાવ નથી કરતા એને એક કરે, બાકી અગિયાર કરતા હોય એને બાર કરવા. મૂળ વાત, પ્રભુનું નામ જ તો આપણું રક્ષક છે, એ જ તો આપણું બળ છે. ના બુદ્ધિ બળ, ના શરીરનું બળ, ના ભાગ્ય બળ, ના પુણ્ય બળ, આપણા માટે તો કૃપા બળ જ કામ કરે છે. અને કૃપા બળને સ્રોત જેને માનીએ છીએ શ્રી યમુનાજી. કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. जो कृपा सिंधु की आश्रय लेकर बैठी हैं वो यमुना जी का आश्रय जरूर करना, वो सौभाग्य की दात्री है। જીવનમાં જો સૌભાગ્ય ઈચ્છતા હો તો શ્રી યમુનાજીનો આશ્રય કરો. ધ્રુવજી પર કૃપા કરી છે. આગળ અનેક પ્રકારના ચરિત્રોના વર્ણન આવ્યા. વંશ જ્યારે તપ કરવા માટે આવ્યા અને ત્યાં ગંગાજી પણ શાંત થઈને વહેવા લાગ્યા, એવી પણ કથા આવી. અંગ થયા, અંગના વેન થયા, વેન નાસ્તિક થયા અને સમગ્ર પ્રજાને પ્રતાડિત કરવા લાગ્યા. યજ્ઞ યાગાદિ ધર્માદિ બધું જ બંધ કરાવી દીધું અને પ્રજા પ્રતાડિત થઈ અને પ્રજાએ ભેગા થઈને વેનને મારી નાખ્યો. માર્યો, એને બાહુનું મંથન કર્યું. એમાંથી બોલો પૃથુ ભગવાન
વાન કી જય.
ભગવાન પૃથુનું પ્રાગટ્ય થયું. કહેવાય છે કે આ પૃથુ રાજાએ સમગ્ર નગર રચના, ખેતી, ખનીજો આ બધું મનુષ્યને શીખવાડ્યું. પહેલા જેમ જંગલોમાં રહેતા એમને સુવ્યવસ્થિત નગર રચના કરીને કેમ રહેવું, કઈ રીતે અનાજ પકવવું, આ બધી વિધાઓ પૃથુ ભગવાનની દેન છે. સમય થયો, રાજપાટ ત્યાગીને વનમાં ગયા, તપ કર્યું ને પરમાત્મા પ્રસન્ન થયા. માંગવાનું કહ્યું તો કહ્યું કે મને દસ હજાર કાન આપો. કારણ કે બે કર્ણથી આપની કથા સાંભળું છું ને તો તૃપ્તિ નથી થતી. મારા રોમ રોમમાં કર્ણેન્દ્રિયો થઈ જાય તો આપની કથાનું નિરંતર રસપાન કરતો રહો. એમ પણ જ્યારે પ્રભુના દર્શન કરવા જાઓ ને તો પ્રભુને એમ થવું જોઈએ મનમાં, આ બે જ આંખો કેમ આપી? રૂવાડે રૂવાડે આંખો હોત તો તમને આંખે ભરી લેત. શ્રીનાથજી બાબા કથા સાંભળવા જાઓ ત્યારે એમ માનું કે આ બે જ કાન કેમ, રોમ રોમમાં કર્ણ હોત તો કથાનું પાન કરે. ભગવત નામ લેતા હો ત્યારે એમ થાય કે એક જી સહસ્ત્ર રસના ક્યો ન દઈ વિધાતા. એક તો એમાં કહ્યું ને, ગુણ અપાર મુખ એક કહાલો બરનીએ, કે અનંત ગુણોથી ભરેલા પરમાત્મા અને જીભ એક, આ તો કેટલી નાઇન્સાફી કહેવાય.
કે અનંત ગુણોથી જે શોભે છે એને ગાવા માટે એક જ જીવા સહસ્ત્ર રસના ક્યો ને દઈ વિધાતા, હજારો જીવા કેમ ના આપી? અને ગુણગાન કરતા હોય ત્યારે એમ માનવું રૂવાડે રૂવાડે જીવવા લાગી જાય ને તો હું રોમ રોમથી પ્રભુના ગુણગાન કરી શકું. આગળ પ્રચિતાખ્યાન આવ્યું, મોક્ષ પ્રકરણમાં પુરંજન આખ્યાન આવ્યું. ચતુર્થ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય,
ભાગવત ભગવાન. પંચમ સ્કંદ સ્થાન લીલા, વૈકુંઠ વિજય સ્થિતિ, વૈકુંઠ પર વિજય એ સ્થિતિ લીલા છે. છવ્વીસ અધ્યાયમાં સ્થાન લીલાનું વર્ણન કરવામાં પ્રિયવ્રતના રાજ્યનું વર્ણન આવ્યું. નાભી રાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન.
ભગવાન કી જય.
જૈનોના જે આદિનાથ વૃષભદેવ જેમને કહીએ, વૃષભદેવજીનું પ્રાગટ્ય, જયંતિ સાથે એમના વિવાહ થયા. વર્ષા બંધ કરી દીધી ઇન્દ્રએ, પરીક્ષા કરી, કૃત્રિમ વરસાદ કરાવ્યો અને વિવાહ થયા છે જયંતિ સાથે. સો પુત્રો થયા, નવ યોગેશ્વર થયા. કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલા, નાવિરોત્ર, ધ્રુમિલ, ચમિસ, ચમસ્કર, ભાજન આદિ આદિ નવ યોગેશ્વર થયા. અને આ બાકી પુત્રોને ઉપદેશ આપતા વૃષભદેવજી બહુ સુંદર વાત કરી. ઉપદેશ આપતા સમજાવે છે કે બાળકો, ભોગ ભોગવવા માટે ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓ છે, પણ ભક્તિ કરવા માટે આ એક જ યોની છે જે તમને માનવ રૂપે મળી છે. બીજી કોઈ યોનિમાં ભક્તિ કરવાની સુવિધા નથી. આ એક માનવ દેહ મળ્યો છે એટલે ભગવાને તમને મોકો આપ્યો છે આ ચક્રમાંથી છૂટવા માટે. એમ માનો, બહુ દુર્લભ છે. હવે વિચાર કરો, માનવ સિવાય તમે બીજી કોઈ યોનિમાં હોત તો આ હોલમાં તમને કોઈ બેસવા દે? ભલે ગાય પણ થયા હોત તો અંદર કોઈ આવવા દે? અહીંયા કેમ બેઠા છો એનું સૌથી પહેલું કારણ શું? તમે માનવ છો, તમે કથાના અધિકારી છો. એટલે જ તો કહ્યું, બડે ભાગ માનસ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ હિતાવા, દુર્લભો માનુષો દેહો દેહી નામ ક્ષણભંગુરઃ. આ માનવ દેહ એટલે દુર્લભ છે કે જે બીજી કોઈ યોનિમાં નથી થઈ શકતું, એ આ માનવ યોનિમાં થઈ શકે. કારણ કે બાકી બધી યોનિઓમાં ભોગ યોની એટલે કર્મોના ભોગો જ ભોગવવાના છે. જે કરી ગયા ને માનવ બનીને એના પરિણામ ભોગવવા એને અન્ય યોની કહેવાય. અને એટલા માટે હવે સિંહ કોઈ હરણ મારી નાખે તો એને પાપ થોડી લાગે. આ સિંહનો સિંહનો સ્વભાવ છે, એનું ભોજન છે, એ યોનિમાં છે. એ એ બધા કર્મોના ભોગ જ ભોગવે, એ કર્મ કરતા નથી. માનવ સિવાય બીજી કોઈ યોનિમાં કર્મ બંધન નથી, અને બંધન નથી તો કર્મથી મુક્તિના ઉપાય પણ નથી. કેવલ કરેલા ભોગવવાના જ છે. આ એક માનવ યોની એવી છે જેમાં ગાંઠ બાંધી પણ શકો છો અને ખોલી પણ શકો છો. પણ તકલીફ એ છે, ફરી મળશે કે નહીં એનો ભરોસો. જો આપણને આપણા જ કર્મો પરથી એવું લાગે છે કે ઠાકોરજી ફરી માણસ બનાવે, પેલું કે કોઈને જે રોલ એક્ટિંગમાં કોઈ વિલનનો રોલ કરે બહુ સારો કરે તો વારે ઘડીએ એ જ ઓફર આવે છે. એમ જ જે રીતે જીવીને જશો, ઠાકોરજીને એમ થશે કે આને કદાચ માનવ યોનિમાં બહુ ફાવતું નથી લાગતું, આને તો ભોગ જ ભોગવવા છે, આ આ પછી આને નહીં આપું બસ. આને જે જેવો સ્વભાવ, જેવો પ્રભાવ, જેવો વ્યવહાર, અને ઠાકોરજી પછી એવી યોની આપશે કે પ્રભુને એમ થાય કે આને એ જ ગમે છે. જો ગમે તેટલા મોટા બાપનો દીકરો હોય, ગમે તેટલો સુખી હોય, કોઈ બાપ એમ કે બેટા ટ્વેલ્થમાં છો ચિંતા ના કરતો, બે ચાર વર્ષ કાઢીશ, આપણી પાસે ઘણા રૂપિયા છે, ભલે નીકળતો, આવું કે એમ કે તને ટ્યુશન રખાવું, સારામાં સારા ક્લાસીસ કરાવું, સારામાં સારી સ્કૂલમાં મોકલાવું, આ જ વર્ષે નીકળી જજે.
અવતાર
એમ ગુરુ પણ એમ કહે તારી પાસે વધારે ચક્કરમાં પડવાનો સમય નથી, આ જ જન્મમાં નીકળી જજે. આ ક્ષણો પાછી ક્યારે મળે કોને ખબર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ સેકન્ડ ગઈ ને કરોડો રૂપિયા આપી દો, આ પાંચ સેકન્ડ પાછી આવશે? મોંઘું શું થયું, એ કરોડો કે આ પાંચ સેકન્ડ? આ તો એક એક્ઝામ્પલ છે, પણ આપણે સાત દિવસ નાથદ્વારામાં આ રીતે આખું કુટુંબ તમારું ભેગું અને ભાગવતની કથા મધ્યમાં શ્રીનાથજીનું સાનિધ્ય, આ ઘડી પાછી ક્યારે મળવાની? એટલે એક એક ક્ષણોને ઉત્સવ માનીને વધાવજો કે કોણ જાણે ફરી આવા સંજોગો ક્યારે થાય, ક્યારે આવા સમય સમયમાં શ્રીનાથજીના સાનિધ્યમાં કથા મળવાની. આ એક એક ઘડી દુર્લભ છે, ગુમાવતા નહીં. દુર્લભો માનુષો દેહો કહ્યું છે, આ માનવ દેહ દુર્લભ છે એટલે કરી લે. એટલે આપણે ત્યાં છપ્પન ભોગનો એક ભાવ એ પણ છે ને, છપ્પન ભોગ મનોરથ થાય ને, એના ઘણા બધા ભાવો છે. એમના એક ભાવ એ પણ બતાવવામાં આવે છે કે માનવ યોની એક યોની એમ છે કે જેમાં સેવા ભોગ બધું કરી શકે, પણ ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોની એવી છે જેમાં ભગવત સેવા થઈ શકતી નથી. તો એ ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું આમ લખો અને એનું ટોટલ કરો ને, એ થ્રી એમ પ્લસ પ્લસ કરતા જાઓ તો થાય છપ્પન. એટલે કે માનવ યોની સિવાય અન્ય બધી યોનીની સેવા ઠાકોરજી સ્વીકારી લે, એ મનોરથનું નામ છપ્પન ભોગ છે. કે આ જન્મમાં તો ધરી શકે, બીજા કયા જન્મમાં ધરવાના? એટલે કે ચોર્યાસી લાખ યોનીની સેવા આપણે ત્યાં છપ્પન ભોગના ભાવથી થાય. તો કહ્યું ભક્તિ કરી લેજો, ફરી આવા અવસરને મોકા મળશે કે નહીં.